સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી છે અને શ્રી હરિજી મહારાજને હવે રાજી કરવાનો શો ઉપાય છે એ પ્રશ્નનો ઉત્તર છે. ધર્મામૃત, શિક્ષાપત્રીને નિષ્કામ શુદ્ધિ પ્રમાણે વર્તે તો રાજી થાય.
હવે એનો અર્થ એમ કે મહારાજ અહીં પૃથ્વી ઉપર હોય ત્યારે તો પછી મહારાજની પાસે પ્રાર્થના કરી દે, માફી માગી લે એટલે મહારાજ રાજી થઈ જાય. અને પાછા કે હોતે કે હવે આમ કરો. મહારાજ પૃથ્વી ઉપર મનુષ્ય રૂપે ન હોય ત્યારે ભગવાનને રાજી કરવાનો શું ઉપાય? તો ધર્મામૃત,
શિક્ષાપત્રી,
શિક્ષાપત્રી અને નિષ્કામ શુદ્ધિ એ ત્રણ ગ્રંથ પ્રમાણે રહે. અને ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં લખ્યું કે ગ્રહસ્થ હોય તે અગિયાર નિયમ પ્રમાણે રહે. એને પાંચ વર્તમાન તો કીધા, પણ એમ પાંચ વર્તમાન અગિયાર નિયમમાં આવી જાય છે. આપણે બોલીએ છીએ ને કે ઓલું હિંસા ન કરની જંતકી, પરત્યા સંકો ત્યાગ, માછ ન ખાવત મદ્યકુ, પીવત નહીં બળભાગ, વિધવા કો સ્પર્શત નહીં, કરત ના આત્મઘાત, ચોરી ન કરની કાહુ કે, કલંક ન કોઈ કો લગાત, નિંદત નહીં કોઈ દેવ કો, બિન ખપતો નહીં ખાત, વિમુખ જીવ કે વદન છે, કથા સુની નહીં જાત.
નિર્વિકલ્પ ત્યાગ, ખાવત મત દેખો નહીં બળ ભાગ, કો સ્પર્શત નહીં કરત ના આત્મઘાત, કરને કાહુ કી કલંક નિંદત નહીં કોઈ દેવ કો, બિન ખપતો નહીં ખાત, જીવ કે વદન સુને નહીં જાત.
આ અગિયાર નિયમ એ ગ્રહસ્થને પણ કઠણ પડે, હારા ભગત હોય તો એ કઠણ પડે. એમ વિમુખ જીવ કે વદન છે કથા સુની નહીં જાત. એ કેટલું બધું કઠણ. કથા સાંભળતી હોય તો આપણે બેહવું પડે અને બધું કરવું પડે. એટલે કાલે અમારે વિપુલ ભગતની હારે વાત થતી હતી, રિલેશન જોડવું હેલું છે, પણ આપણે ક્યારેક તોડવું હોય કોકની હારે તો એ અઘરું કહેવાય. જોકે રિલેશન નિભાવવું એ અઘરું છે, પણ નબળા માણસોથી તોડવું રિલેશન એ કેટલું બધું કઠણ છે. વિભીષણને રાવણની હારે રિલેશન કે હું રાવણનો ભાઈ છું, તો હનુમાનજીને ગયા ને હનુમાનજીને ખબર પડી કે આને તો ઠેઠ રાવણ ઉપર ઉપર નહીં, ઠેઠ અંદર ઘરી ગયો છે, અને એનું એને ગૌરવ છે અને અભિમાન છે. હવે એને તોડવું પડે. રાવણને હારે હકીકતમાં તેનો ભાઈ હતો, કુટુંબી હોય, અને નજીકના રિલેટિવ હોય એની હારે આપણો ઓછો સંબંધ મેનેજ કરવો એ બહુ કઠણ હોય. કલ્યાણના માર્ગમાં નુકસાનરૂપ હોય તો સંબંધ ઓછો કરવો જોઈએ. કલ્યાણના માર્ગમાં નુકસાનરૂપ ન હોય તો તો કઈ વાંધો નહીં, પણ નુકસાનરૂપ હોય તો એને એની હારે સંબંધ ઓછો કરવો જોઈએ. એ પાછો એવો ન થવું જોઈએ કે એને એમ ન થવું જોઈએ કે આ મારી હારે માઇનસ સંબંધ રાખે છે. એને મેનેજ કરવાનો. હગા હોય તો હગા ને હગા રહેવા જોઈએ, પાછા હગા મટી ન જવા જોઈએ અને બહુ ઊંડાઈ ન ઉતરવું જોઈએ. ત્યારે એને મેનેજ કર્યો કહેવાય. એટલે વિમુખ જીવ કે વદન છે, વિમુખની હારે રિલેશન અને ભગવાનના એકાંતિક ભગતની હારે રિલેશન, એ બે રિલેશન છે એ નિભાવવા કઠણ. બાકીના બધા કોમન સંબંધો છે એને તો કંઈ નિભાવવામાં કંઈ બહુ વાંધો ન હોય, થોડાક જ્ઞાન થોડાક આવ્યા તો કંઈ બહુ ફેરફાર ન થાય. આ બે છે એ કલ્યાણને દાતા છે, આ બે રિલેશન છે એ કલ્યાણમાં કારણરૂપ છે. ઓલો નેગેટિવ રૂપે ને ઓલો પોઝિટિવ રૂપે, પણ કલ્યાણના કારણ છે બે. બે સંબંધો કલ્યાણ બગાડી શકે છે. એટલે ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં લખ્યું કે ગ્રહસ્થને અગિયાર નિયમ પાળવા અને ત્યાગીને ત્રણ ગ્રંથ પાળવા. અત્યારે ભગવાન પૃથ્વી ઉપર મનુષ્ય રૂપે ન હોય તો આટલો તો પાયો, પછી કાંઈ વધારે થાય એટલું કરવું, પણ આની ફ્રેમમાં રહીને કરવું. આ ત્રણ ગ્રંથમાં ત્યાગી હોય આ ત્રણ ગ્રંથની ફ્રેમમાં રહીને કરવું અને ગ્રહસ્થ અગિયાર નિયમની ફ્રેમમાં રહીને કરવું, તો મહારાજ રાજી થાય. હવે મહારાજને રાજી કરવાનો શો ઉપાય એવો પ્રશ્ન છે ને. આ બે પ્રશ્ન ગુણાતીતાનંદ સ્વામીએ અને ગોપાળાનંદ સ્વામી બે લીધો છે. ગુણાતીતાનંદ સ્વામી હોતે લીધું, ગુણાતીતાનંદ સ્વામી એમ લીધું કે મહારાજ હતા ત્યારે તો મહારાજને પ્રાર્થના કરે, કાંઈ કદાચ ને ભૂલ થઈ ગઈ હોય તો પણ મહારાજ પાસે જઈને માફી માગી આવે, મહારાજને પ્રાર્થના કરે, મહારાજ રાજી થાય કે બહુ સારું, હવે આમણો કરવા જાઓ. એટલે ઓલું બધું સાફ થઈ ગયું. હવે તો એવું કરનારું કોણ કે એવું ક્યારે
અને શ્રી હરિજી મહારાજને હવે રાજી કરવાનો શો ઉપાય છે? એ પ્રશ્નનો ઉત્તર છે ધર્મામૃત, શિક્ષાપત્રી ને નિષ્કામ શુદ્ધિ પ્રમાણે વર્તે તો રાજી થાય.
ત્યાગી હોય એને સેવા આ બધું તો સારું જ છે, વાંધો નહીં. સંતોની સેવા કરવી, ટેલ ચાકરી કરવી, બીજું કરવું, પણ આ ત્રણ ગ્રંથોમાં રહીને કરવું એવું. ગ્રહસ્થ હોય એ બધું કરતા હોય તો એને અગિયાર નિયમની ફ્રેમમાં રહીને કરવું તો મહારાજ બહુ રાજી થાય. અને ઓલું ની લોપી નાખે અને પછી કરે તો પછી તો શું કરે છે ને શું નથી કરતો એની ઉપર આધાર છે. એક માણસ છે એ લોપીને ઈરાદાપૂર્વક લોપે છે અને એકની અશક્તિ છે ને લોપાય છે. તો અશક્તિ હોય એને મહારાજને પ્રાર્થના કરે તો મહારાજ કંઈક દરગુજર કરે. ગ્રહસ્થને અત્યારનું નિયમ એવું છે કે વટલવું નહીં ને વટલાવવું નહીં, કે આપણે વટલવું નહીં ને બીજાને વટલાવવા નહીં. એટલે પોતાના ઘરમાં તો રાખી શકે પણ બીજાને પાસે શું કરે? હવે એને છોકરા છોકરીઓ બધા હોય, એને બધાને ઠેકાણે પાડવા હોય, આગળના જોઈન્ટ થયેલા હોય પાછા, એની આડે તોડી શકાય એવું હોય નહીં, એની હારે કંઈ તોડી શકાય એવું હોય નહીં, એટલે રિલેશન રાખવા પડે. એટલે પોતાના ઘરમાં રાખે પણ બીજું જેટલું રહે એટલું રાખે, જેટલું એમાં નાસીપાસ થઈ જવું કે હાવ મૂકી દેવું એવો અર્થ નહીં, પણ રે એટલું રાખે, પછી ભગવાનને પ્રાર્થના કરે, મહારાજ કંઈક હુજાડે સારું તો એ પ્રમાણે કરે, એનું પ્રોટેક્શન થાય એવી રીતે કરે, બાકી તો એને શું કરે. એટલે અમુક પોતાનેથી થાય એટલું કરે અને બાકીનું પછી મહારાજ ઉપર છોડે. પણ હાવ પહેલેથી ગોઠણિયા વાળી જાય અને નાદારી નોંધાવી દે તો અશક્તિ હોય એ બધું ભગવાન નોંધ લે કે હા એને આ નથી કર્યું એમ. થાય એટલું કર્યું હોય અને પછી ન થયું હોય તો મહારાજ જાણે કે એની શક્તિ બારું છે. અને કેટલાક તો ઈરાદાપૂર્વક લોપતા હોય, એને એનો તો કોઈ આમાં ક્લાસ જ નથી. ઈરાદાપૂર્વક લોપતા હોય ને ઈરાદાપૂર્વક પાળવું જ ન હોય, જેને નાદારી જ નોંધાવવી હોય એને બધાને કઈ ન થાય. એવી રીતે ત્યાગીઓમાં એનો ઈરાદો હોવો જોઈએ કે આપણે ભગવાનને રાજી કરવા માટે ભગવાનની આજ્ઞા પાળવી છે.
અને શ્રી હરિજી મહારાજને હવે રાજી કરવાનો શો ઉપાય છે? એ પ્રશ્નનો ઉત્તર છે, ધર્મામૃત શિક્ષાપત્રીને નિષ્કામ શુદ્ધિ પ્રમાણે વર્તે તો રાજી થાય. ને શ્રી હરિજીનું ક્યાં પરોક્ષપણું છે? એ તો સદાય પ્રત્યક્ષ જ છે.
મહારાજના મિશનનું કામ કરવું એ તો સાચું વાત છે, પણ આમાં રહીને કરવાનું. ખાલી મહારાજનું મિશન મિશન આપણે કોઈટે રાખીએ અને આનું ધ્યાન ન રહે તો મહારાજ રાજી ન થાય. એવી રીતે ગ્રહસ્થ નહીં, પણ એ મહારાજ રાજી કરવો હોય તો આમાં ફ્રેમમાં રહેવું અને પછી મહારાજના મિશનનું કામ કરવું તો ઓર સગ ચડી જાય.